અમુક વાનગી એવી હોય છે ને કે જેના માટે આપણે પૂર્વ તૈયારી કરવી પડે છે અને એવી જ એક વાનગી છે ઢોસા, કે જેના માટે આપણે અગાઉથી ખીરું તૈયાર કરીને રાખવું પડતું હોય છે અથવા માર્કેટમાંથી લાવીને તમે બનાવી શકો. પણ જો માર્કેટનું અનહાઇજેનિક ખીરું ના ખાવું હોય અને ઢોસા માટેની કોઈ તૈયારી ના કરી હોય તો ઇન્સ્ટન્ટ એકદમ સરસ crispy dosa કેવી રીતે બનાવાય એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો અને ઓલનું નોટિફિકેશન ઓન કરો. સૌપ્રથમ તો આપણે instant dosa બનાવવા માટેનું ખીરું તૈયાર કરીશું. તો એના માટે આપણે 1 કપ ચોખાનો લોટ લેવાનો છે. ચોખાનો કરકરો લોટ નહીં, જે એકદમ ફાઇન લોટ આવે છે ને એ લેવાનો છે. અને એની અંદર આપણે અડધો કપ સોજી નાખીશું. તમે મેઝરમેન્ટ માટે કોઈ પણ કપ કે વાટકીનું માપ એકવાર સેટ કરી લો. અને એની અંદર આપણે અડધો કપ થોડું ખાટું હોય ને એવું દહીં નાખવાનું છે. જો દહીં મોડું હોય તો પોણો કપ જેટલું એડ કરવું. હવે પહેલાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું આ રીતે. પછી એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરવાની છે અને 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ ઉમેરવાનો છે. ખાંડના કારણે આપણા ઢોસા સરસ ક્રિસ્પી બનશે અને ચણાનો લોટ એડ કરવાના કારણે એનો કલર એકદમ સરસ આવશે. અને હવે જરૂર મુજબ પાણી એડ કરી આપણે ઢોસા માટેનું જે રીતનું ખીરું તૈયાર કરીએ છીએ ને એ રીતનું ખીરું તૈયાર કરી લેવાનું છે. અને આટલી ક્વોન્ટિટીમાંથી તમારા લગભગ 7થી 8 નંગ જેટલા ઢોસા બનીને તૈયાર થાય છે. તો ઇન્સ્ટન્ટલી જ્યારે તમારે ઢોસા ખાવા હોય અથવા ઘરના કોઈ સભ્ય ડિમાન્ડ કરે કે ઢોસા બનાવો અને આપણે કોઈ તૈયારી ના કરી હોય તો તમે આ પ્રમાણે ઢોસા તૈયાર કરી શકો છો ચોખાના લોટમાંથી. અને આ રીતે આપણે ખીરું તૈયાર કરી લઈએ પછી એને લગભગ આપણે 10થી 15 મિનિટ માટે રહેવા દેવાનું છે અને કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. બહુ વધારે વાર એને પલાળીને રાખવાની જરૂર નથી હોતી. અને સોજી પણ તમારી પાસે ઘરમાં જે પણ હોય, નાની મોટી, એ તમે લઈ શકો છો. તો મને કન્સિસ્ટન્સી હજુ થોડી જાડી લાગી રહી હતી તો મેં થોડું પાણી એડ કર્યું છે. તો આ મુજબની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. તમે જેટલો ચોખાનો લોટ લો એનાથી અડધી ક્વોન્ટિટીમાં સોજી લેવાની છે અને જેટલી સોજી લો એટલી જ ક્વોન્ટિટીમાં દહીં લેવાનું. મીઠું એડ કરી દઈએ એની અંદર આપણે સ્વાદ મુજબ. અને આમાં આપણે કોઈ પણ જાતના સોડાનો કે ઈનોનો ઉપયોગ નથી કરવાનો, એના વગર પણ આપણા એકદમ સરસ crispy dosa બનીને તૈયાર થશે. તો બસ આપણું જે ખીરું છે એ પરફેક્ટલી અત્યારે તૈયાર થઈ ગયું છે. આ રીતની એની ડ્રોપિંગ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તમે એને ઉપરથી ચમચામાંથી રેડો તો સરસ આ રીતે કન્ટિન્યુઅસ પડવું જોઈએ. તો ખીરું આપણું રેસ્ટ થાય ત્યાં સુધી આપણે ચટણી અને એનું અંદરનું જે ભરવાનું સ્ટફિંગ હોય શાક એ તૈયાર કરીશું. તો ચટણી માટે મેં અત્યારે ફ્રેશ કોકોનટ એટલે કે નારિયેળ લીધું છે, આદુ છે, મરચાં છે, ડુંગળી છે, શિંગદાણા છે અને આમલી છે. આ દરેક વસ્તુનું મેઝરમેન્ટ તમારે જોઈતું હોય તો લખેલી રેસીપીની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. વેબસાઇટ પર તમને બધી જ રેસીપી લખેલી જોવા મળી જશે.
બધી જ વસ્તુઓને આપણે પહેલાં તો મિક્સર જારની અંદર એડ કરી દઈશું. મેં અત્યારે કાચી શીંગ લીધી છે, તમારી પાસે શેકેલી હોય તો તમે એ પણ લઈ શકો અને તમે ડુંગળી નથી ખાતા તો તમે ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. લીલા મરચાં તમારે ચટણીમાં જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે એડ કરવાના છે અને બધી જ વસ્તુઓને પહેલાં પાણી નાખ્યા વગર આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે થોડી અધકચરી વટાઈ જાય પછી એની અંદર આપણે બીજી વસ્તુઓ એડ કરીશું. જો પહેલાંથી જ આપણે એની અંદર પાણી એડ કરી દઈશું તો સરસ રીતે ગ્રાઇન્ડ નહીં થાય. તો અત્યારે મેં એની અંદર અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે અને આ રીતે ચટણીને મેં વાટીને તૈયાર કરી લીધી છે. અને મીઠું એની અંદર આપણે એડ કરી દઈશું સ્વાદ મુજબનું. ફરીથી એકવાર એને આપણે મિક્સર જારમાં ચલાવી લઈશું તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે આ ચટણી ઉપર વઘાર કર્યા વગર પણ એઝ it is સર્વ કરી શકો છો, પણ આજે આપણે એની ઉપર વઘાર કરીશું. તો વઘાર કરવા માટે અત્યારે મેં 1.5 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું હતું. એની અંદર આપણે થોડી અડદની દાળ એડ કરવાની છે, લગભગ હાફ ટીસ્પૂન જેટલી, અને હાફ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. અડદની દાળ અને રાઈ એકદમ સરસ રીતે સંતળાઈ જાય પછી એની અંદર આપણે લીમડો, થોડી હિંગ એડ કરવાની છે અને સૂકા લાલ મરચાં એડ કરીશું. અને મેં અત્યારે ફ્રેશ કોકોનટ લીધું છે, એટલે કે નારિયેળ લીધું છે, પણ તમે ઈચ્છો તો તમે જે ડેસિકેટેડ કોકોનટ આવે છે એ પણ લઈ શકો છો. આ રીતે વઘાર તૈયાર થઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનો છે અને પછી એની અંદર આપણે લાલ મરચાં એડ કરવાના છે, નહીંતર ઘણીવાર તેલ ગરમ હોવાના કારણે મરચાં બળી જતા હોય છે. હવે તૈયાર કરેલા વઘારને આપણે ચટણીની ઉપર રેડી દઈશું. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અંદરના સ્ટફિંગ માટેનું જે શાક હોય છે એ તૈયાર કરીશું. તો એના માટે મેં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એની અંદર આપણે 1 ટીસ્પૂન ચણાની દાળ અને 1 ટીસ્પૂન અડદની દાળ એડ કરીશું. ઘણી જગ્યાએ ચણાની દાળ અને અડદની દાળને થોડીવાર પલાળી અને પછી એડ કરવામાં આવતી હોય છે, પણ જો પલાળેલી ના હોય આપણી પાસે, કેમ કે આપણે તો instant dosa બનાવીએ છીએ, તો આ રીતે તમે તેલમાં એને થોડીવાર માટે સાંતળી લેશો ને તો પણ સરસ રીતે ચડી જતી હોય છે. પણ તેલમાં તમારે એને થોડી વાર સાંતળી લેવાની, જેથી એનો જે કાચો ટેસ્ટ હોય એને જતો રહે અને થોડી ક્રન્ચી થઈ જાય અને આપણે જ્યારે એની અંદર બટાકા એડ કરીશું તો એના મોઇશ્ચરના કારણે નરમ પણ થઈ જશે. થોડી વાર સાંતળ્યા બાદ એની અંદર આપણે જીરું એડ કરવાનું છે. તો અત્યારે એની અંદર મેં હાફ ટીસ્પૂન જેટલું જીરું એડ કર્યું છે. ત્યારબાદ એની અંદર આપણે લીલા મરચાં અને લીમડો એડ કરી દેવાનો છે. તો મેં 3 નંગ જેટલા લીલા મરચાં લીધા છે અને 8થી 10 નંગ જેટલા મેં લીમડાના પાન લીધા છે. મિક્સ કરવાનું છે અને ત્યાર પછી એની અંદર આપણે સ્લાઇસ કરેલી ડુંગળી એડ કરીશું. તમે જો ડુંગળી નથી ખાતા તો તમે ડુંગળી સ્કીપ કરી શકો છો આની અંદરથી. અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. તો મેં એક મોટી સાઇઝની ડુંગળી લીધી હતી અને એને આ રીતે મેં સ્લાઇસમાં કટ કરી લીધી છે. અને ડુંગળીને આપણે એકદમ સરસ ડાર્ક ગુલાબી કલર આવે ને ત્યાં સુધી સાતળવાની છે. તો સ્લો ફ્લેમ પર આ રીતે મિક્સ કરી અને એને રહેવા દઈશું તો લગભગ 3થી 4 મિનિટમાં ડુંગળી આ રીતે એકદમ સરસ રીતે સંતળાઈ જશે. હવે એની અંદર આપણે બટાકા અને બીજો મસાલો એડ કરી દઈશું.
તો અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલી એની અંદર હળદર એડ કરી છે. અને આ આપણું જે શાક છે અંદરનું સ્ટફિંગ એ એકદમ સરસ બહાર જેવું બને એના માટે એની અંદર 2 ટીસ્પૂન મેં સાંભાર મસાલો એડ કર્યો છે. સાંભાર મસાલો એડ કરવાથી આ જે શાક છે ને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મીઠું આપણે સ્વાદ મુજબ એડ કરી દેવાનું છે અને બટાકાને આપણે હાથેથી જ આ રીતે મેશ કરીને એડ કરી દઈશું. બહાર તમે જે શાક ખાઓ છો એટલે કે જે સબ્જી ખાઓ છો એની અંદર સ્ટફિંગમાં એ આ રીતે મેશ કરીને તૈયાર કરવામાં આવે છે. તમે ઈચ્છો તો તમે એકદમ ઝીણા ઝીણા બટાકાને સમારીને પણ આની અંદર એડ કરી શકો છો. તો મેં લગભગ 3 નંગ જેટલા મોટી સાઇઝના બટાકા લીધા છે. મિક્સ કરી લેવાનું છે અને બહારની તમે જો આ સબ્જી ખાધી હોય તો એ થોડી એનું જે ટેક્સચર હોય છે ને થોડું લૂઝ હોય છે, એટલે કે ઢીલું હોય છે, તો એની અંદર પાણી એડ કરવામાં આવતું હોય છે. તો આ રીતે પહેલાં મસાલા સાથે એને મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી આપણે એની અંદર થોડું પાણી એડ કરીશું. ઘણી જગ્યાએ આની અંદર વટાણા પણ એડ કરવામાં આવતા હોય છે. તમને ગમે તો તમે એની અંદર બાફેલા વટાણા પણ એડ કરી શકો છો. તો મેં અત્યારે લગભગ અડધો કપ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે અને બરાબર મિક્સ કરી અને પછી સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું. તો એકદમ સરસ રીતે મસાલા મિક્સ થઈ જશે અને એનું જે ટેક્સચર છે ને એ આપણે જે બહાર ખાઈએ છીએ એના જેવું જ એકદમ સોફ્ટ નરમ બનીને તૈયાર થશે. અને કોઈ બટાકા જો મોટા રહી ગયા હોય તો એને આપણે ચમચાથી જ આ રીતે તોડી અને થોડા નાના કરી દઈશું. તો આપણું અંદરનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો થોડી કોથમીર એની પર આપણે એડ કરી દઈએ. તો બસ ચટણી અને સબ્જી તો આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઢોસાનું બેટર જોઈ લઈએ. તો 10થી 15 મિનિટ એને મેં રેસ્ટ આપી દીધો હતો, તો અત્યારે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અને આમાં આપણે કોઈપણ જાતના સોડા કે ઈનોનો ઉપયોગ કરવાની જરૂર નથી. તો તવો મેં ગરમ કરવા માટે ગેસ પર મૂકી દીધો છે. અત્યારે મેં લોખંડનો તવો ઉપયોગમાં લીધો છે. એકવાર એ બરાબર ગરમ થઈ જાય પછી આપણે થોડું ભીનું કપડું એની પર આ રીતે ફરાવી દેવાનું, જેથી એનું ટેમ્પરેચર થોડું લો થઈ જાય. જો તમે એકદમ ગરમ તવાની ઉપર આ બેટરને પાથરવા જશો ને તો બેટર તમારું બરાબર પથરાશે નહીં. અને જો ઠંડો હશે તમારો તવો તો પણ પછી જ્યારે ઢોસો તમે ઉખાડવા જશો તો ઉખડશે નહીં. તો ટેમ્પરેચર એનું મીડિયમ રહેવું જોઈએ. તો એકવાર બરાબર ગરમ થાય પછી એને પાણીથી આપણે થોડું ટેમ્પરેચર સેટ કરી દેવાનું, ઓછું કરી લેવાનું. અને ગેસની ફ્લેમને થોડી વાર આપણે પહેલાં ફાસ્ટ રાખીશું, એટલે કે મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું અને ઘી લગાડી દઈશું. તમે ઈચ્છો તો તમે બટર અથવા તેલ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને આ રીતે કર્યા પછી આ તવો મોટો છે તો એને આપણે આ રીતે ફરાવી ફરાવી અને ચારેય બાજુથી સરસ રીતે ક્રિસ્પી થાય એ રીતે તૈયાર કરી દઈશું. અને પછી આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. સ્લો ફ્લેમ પર જ એને રહેવા દેવાનો, ઢોસાની તવીને ફરાવતા રહેવાનું. તો આ રીતે એકદમ સરસ ક્રિસ્પી તમારો ઢોસો તૈયાર થઈ જશે. અને બીજી સાઈડ એને શેકવાની જરૂર નથી હોતી, કારણ કે એકદમ પતલો હોય છે. તો બસ આ રીતે તૈયાર થઈ જાય તો તમે એને ફોલ્ડ કરી શકો છો. તો આ જ પ્રમાણે આપણે બાકીના ઢોસા પણ તૈયાર કરી લેવાના. તો છે ને કેટલું સરળ, કે કોઈ પણ તૈયારી ના હોય, ખીરું તૈયાર ના કર્યું હોય તો પણ તમે ઇન્સ્ટન્ટલી આ રીતે ઢોસા તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.